મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. દશામાના દસ દિવસના વ્રત પૂર્ણ થયા બાદ દશામાની મૂર્તિઓ અને સાંઢણીઓ વિસર્જન કરવામાં આવી. થરાદ ખાતે આવેલા દશામાના મંદિરે દસ દિવસના વ્રત પૂર્ણ થયા બાદ દશામાની મૂર્તિ અને સાંઢણીઓ પધરાવવા માટે દશામાના ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા. થરાદમાં આવેલા શીલ શેડલનગર સોસાયટી રાજપૂતવાસમાં આવેલા દશામાના મંદિરે વહેલી સવારે વ્રત કરનાર ભક્તો દશામાની મૂર્તિઓ અને સાંડળીઓ લઈ અને પધરાવવા માટે આવ્યા હતા, જેમાં પંડિતો દ્વારા મંત્રોચ્ચાર બોલી અને દશામાની મૂર્તિઓને પધરાવવામાં આવી હતી. થરાદ વાવ તાલુકામાં ભક્તો દ્વારા દશામાના વ્રતનો રવિવારના રોજ પ્રારંભ કરવામાં આવ્યો હતો. વ્રતમાં દસ દિવસ સુધી દશામાના વ્રત કરનાર બહેનો દ્વારા દીપ પ્રગટાવીને ભજન કીર્તન કરવામાં આવ્યું હતું અને દસમા દિવસે દશામા માતાની મૂર્તિ પૂજા કર્યા બાદ તેની મૂર્તિને પાણીમાં વિસર્જન કરવામાં આવી હતી. થરાદમાં આવેલા દશામાના મંદિરે દસ દિવસ સુધી દશામાના દર્શન કરવા આવનાર ભક્તો માટે ચા પાણીની દશામાના મંદિરના ટ્રસ્ટીઓ દ્વારા વ્યવસ્થા કરવામાં આવી હતી, જેમાં દશામાના મંદિરે દિવસે ડીજે સાઉન્ડ ઉપર દસ દિવસ સુધી દશામાના વ્રત કરનાર બહેનોએ ગરબાની રમઝટ બોલાવી હતી. થરાદમાં દશામાના દસ દિવસના વ્રત પૂર્ણ થયા બાદ દશામાની મૂર્તિઓ અને સાંડણીઓને વિસર્જિત કરવા માટે વાવની વ્યવસ્થા કરવામાં આવી હતી, જેમાં દશામાના વ્રત પૂર્ણ થયા બાદ થરાદમાં મંદિરે મૂર્તિ અને સાંડણીઓ પધરાવવાની વાવની વ્યવસ્થા કરવામાં આવી હતી, જેમાં દશામાના વ્રત કરનાર ભક્તો દ્વારા વહેલી સવારે દશામાની મૂર્તિઓ અને સાંડણીઓ પંડિતો દ્વારા મંત્રોચ્ચાર બોલીને પધરાવવામાં આવી હતી. પત્રકાર હમીરભાઈ રાજપૂત, થરાદ.